નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે એવા નાસ્તાની રેસીપી શેર કરીશ કે જેમાં એક પણ ટીપું તેલની જરૂર નહીં પડે.
ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક નાસ્તાની રેસીપી શરૂ કરીએ.
તો અહીંયા મેં થોડીક પાલક અને થોડાક લીલા વટાણા લીધા છે, જેને આપણે ગરમ પાણીમાં 4થી 5 મિનિટ માટે ઉકળવા માટે રાખી દઈશું. તો પાલક થોડીક વારમાં જ એકદમ સરસ મજાની પોચી થઈ જશે અને વટાણા પણ લીલા છે તો તરત જ તે પણ બફાઈ જશે. હવે પાલકને આપણે આ રીતે જાળીમાં કાઢી અને થોડુંક ઠંડુ પાણી રેડી, એટલે કે નોર્મલ પાણી રેડી અને બંનેને ઠંડા પાડી દેવાના છે. હવે પાલક અને વટાણા બંને અહીંયા ઠંડા થઈ ગયા છે. તો આપણે અહીંયા લેશું એક મિક્સી જાર. તેમાં આપણે એક તીખું મરચું લીધું છે, જેને આપણે નાના ટુકડા કરી અને કાપી લીધું છે. હવે આપણે વટાણા અને પાલકને આ મિક્સી જારમાં નાખી અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણી ફાઇન પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણે બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કર્યો. હવે એક ત્રાસમાં આપણે લઈશું 2 વાટકા જેટલો ઘઉંનો લોટ. આ ઘઉંના લોટમાં આપણે જે પેસ્ટ બનાવી છે તે નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખી દઈશું. હવે મિક્સી જારમાં થોડુંક પાણી નાખી અને આ લોટને આપણે બાંધી લેવાનો છે. તો વધારાનું આ રીતે પાણી નાખી અને આપણે લોટને બાંધી લઈશું. તો અહીંયા બહુ કડક પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, રોટલીના લોટ જેવો લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે લેશું અહીંયા ચણાની દાળ કે જે મેં 2 કલાક પહેલાં જ પલાળીને રાખી હતી. ચણાની દાળ ખૂબ જ ઝડપથી પલળી જાય છે. તો અહીંયા મેં તેને મિક્સી જારમાં નાખી દીધી છે. તેમાં 3 ટુકડા મેં લીલા મરચાંના નાખ્યા છે, થોડુંક લસણ નાખ્યું છે અને થોડુંક આપણે તેમાં આદું નાખી દઈએ. હવે ઢાંકણને બંધ કરી અને આપણે તેની ફાઇન પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા ફાઇન પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. બિલકુલ પણ પાણી નાખવાની જરૂર નથી. તો હવે આ ફાઇન પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે તેમાં થોડાક શાકભાજી નાખી દઈએ. તો અહીંયા મેં 1 વાટકી જેટલું ખમણેલું ગાજર નાખ્યું છે. થોડુંક આપણે તેમાં કોબી નાખી દઈએ, આ રીતે નાના નાના ટુકડાઓ કરીને ખમણીને. હવે તેમાં થોડાક ટમેટાં અને થોડીક કોથમરી નાખી દઈએ. તો અહીંયા ટમેટાં મેં બહુ જ થોડા નાખ્યા છે અને કોથમરી અડધી વાટકી જેટલી નાખી છે. હવે આપણે નાના ટુકડાઓ કરેલું લીલું મરચું નાખી દઈએ. હવે આપણે તેમાં થોડાક સૂકા મસાલા નાખી દઈએ. તો તેમાં આપણે નાખીશું અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી આપણે તેમાં હળદર નાખી દઈએ, અડધી ચમચી આપણે ધાણા જીરાનો પાવડર અને અડધું લીંબુ નીચોવી નાખી દઈએ.
હવે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખી દઈએ. હવે આ બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દઈએ. અહીંયા થોડીક ડુંગળી નાખવાનું હું ભૂલી ગઈ હતી, તો આપણે ઉપરથી તેમાં થોડીક ડુંગળી નાખી દઈએ એકદમ બારીક સમારીને અને ફરીથી તેને મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણો સરસ મજાનો એકદમ પ્રોટીન અને વિટામિનથી ભરપૂર મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે પાલકનો જે લોટ બાંધ્યો છે તેને ફરીથી આપણે સરસ મજાનો મસળી લઈએ. હવે આ લોટને સરખા ભાગે આપણે કટ કરવાના છે અને તેમાંથી આપણે 3 મોટા લુવા બનાવવાના છે. હવે આ ત્રણેય લુવાને આપણી મોટી રોટલી વણવાની છે. તો હવે આ રીતે વધારાનો ઘઉંનો લોટ છાંટી અને આપણે તેની મોટી રોટલી વણી લઈએ. તો આ રીતે રોટલી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે ત્રણેય લુવાની આ રીતે મોટી મોટી રોટલી વણી અને તૈયાર કરવાની છે. પછી એક વાટકાની મદદથી આપણે આ રીતે તેમાં ગોળ ગોળ કટ લગાવી દઈશું, જેથી આપણી 4 પૂરી જેવી રોટલી બની અને તૈયાર થઈ જાય. હવે આપણે આ બધી જે પૂરી બની છે તેમાં આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે મૂકી દઈશું. તો એકસાથે આપણે બધી રોટલીઓ વણી અને એકસાથે આવી રીતે ગોળ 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 પૂરીઓ બનાવી લઈશું અને તેમાં મસાલો નાખી અને તેને બધી બાજુથી આ રીતે પેક કરી દેવાની છે. તો આ રીતે આપણે બધી જ પૂરીઓ બનાવશું અને તેમાં મસાલો નાખી અને તેને પેક કરી અને આ રીતે તૈયાર કરી લેશું. હવે આપણે ગરમ પાણી મૂકશું અને તેને ઉકળવા માટે રાખી દઈશું. જ્યારે પાણી ઉકળી જાય ને પછી આપણે તેમાં બધો જ નાસ્તો નાખી દેવાનો છે અને 8થી 10 મિનિટ માટે તેને ઉકળતા પાણીમાં ઉકળવા દેવાનો છે, જેથી આપણો નાસ્તો સરસ મજાનો એકદમ બફાઈ જાય. તો 8થી 10 મિનિટ પછી આ નાસ્તો બફાઈ અને તૈયાર થઈ ગયો છે, તેને આપણે હવે કાઢી લઈએ. તો 8થી 10 મિનિટ પછી આપણે તેને આ રીતે કાઢી અને એક ડીશમાં ઠંડા થવા માટે રાખી દઈએ. તો હવે બધો જ નાસ્તો છે તે ઠંડો થઈ ગયો છે, તેને આપણે ચાકુની મદદથી કટ કરી લઈએ. તો આ રીતે સરસ મજાનો નાસ્તો બફાઈ અને તૈયાર થઈ ગયો છે. બધા જ નાસ્તાને આપણે આ રીતે કટ કરી લઈશું. તો આ નાસ્તો એકદમ પૌષ્ટિક અને એકદમ tasty હોય છે. એક પણ ટીપું તેલનો ઉપયોગ કર્યા વગર આપણે આ નાસ્તાને ચા, સોસ કે ચટણી સાથે કે પછી દહીં સાથે ખાઈ શકાય છે. એકદમ tasty નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. હવે જો આ નાસ્તાને તમે એમનેમ ખાવા ન માગતા હોય ને તો તેને વઘારી પણ શકો છો. તો ચાલો આપણે તેને વઘારી લઈએ. જો તમે તેલ બિલકુલ પણ ખાવા ન માગતા હોય ને તો એમનેમ પણ આ નાસ્તો ખૂબ જ tasty લાગશે. તો હવે વઘારવા માટે આપણે કઢાઈમાં થોડુંક તેલ લઈ લઈએ. તો અહીંયા 2થી 3 ચમચી જેટલું મેં કઢાઈમાં તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં અડધી ચમચી રાઈ નાખી દઈશું. હવે અડધી ચમચી તેમાં જીરું નાખી દઈએ.
હવે તેમાં થોડાક લીલા મરચાંના ટુકડા નાખી દઈએ. હવે તેમાં થોડોક લીમડો નાખી દઈએ, તેનાથી આપણા જે નાસ્તો છે તેનો ટેસ્ટ ખૂબ જ વધી જશે. હવે આપણે તેમાં થોડોક સૂકા મસાલા નાખી દઈએ. તો અડધી ચમચી લાલ મરચું પાવડર મેં નાખ્યો છે. હવે બધો નાસ્તો તેમાં નાખી અને સરસ રીતે તેને મિક્સ કરી લઈએ. તો એકવાર મિત્રો, આ નાસ્તો જરૂરથી ટ્રાય કરવા જેવો છે. ખૂબ જ પૌષ્ટિક અને ખૂબ જ tasty નાસ્તો બની અને તૈયાર થાય છે. તો મિત્રો, તમને જો મારી આ રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને પ્રેસ કરજો અને મારા આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. ઉપરથી આપણે થોડુંક લાલ મરચું પાવડર અને કોથમરી છાંટી અને તેને ગરમ ગરમ સર્વ કરી દઈએ. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.